Halol પંથકમાં મેઘરાજાએ ધબડાટી બોલાવતા સમગ્ર નગરમાં ઠેર ઠેર પાણી ભરાયા. આજે સોમવારે સવારથી જ બપોરે અઢી વાગ્યા સુધીમાં ચાર ઇંચ જેટલો halol પંથકમાં વરસાદ નોંધાયો. સમગ્ર ગુજરાતમાં સાર્વત્રિક વરસાદ નોંધાઈ રહ્યો છે, ત્યારે પંચમહાલ જિલ્લામાં છેલ્લા ચોવીસ કલાકમાં સરેરાશ બોતેર પોઈન્ટ છ્યાસી એમએમ જેટલો વરસાદ નોંધાયો છે. જ્યારે હાલોલમાં વહેલી સવારથી જ સતત વરસાદ પડતા નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા છે. halol બાયપાસ રોડ ઉપર જાણે નદી વહેતી હોય તેવા દ્રશ્યો પણ જોવા મળ્યા છે. તો halol નગરનું મુખ્ય તળાવ ઓવરફ્લો થતાં અરાદ રોડ ઉપર પણ નીચાણવાળા વિસ્તારોની અનેક સોસાયટીઓમાં પાણીમાં ગરકાવ થઈ ગઈ હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. હાલોલમાંથી વહેતી વિશ્વામિત્રી નદીની કોતરોમાં ભારે પાણી વહેતા તે પાણી આજુબાજુના વિસ્તારોમાં ઘૂસી ગયા છે. જ્યારે કેટલાક વિસ્તારના ઘરોમાં ઘૂંટણસમા પાણી ભરાઈ જતા ભારે હાલાકી ભોગવવાનો સામનો કરવો પડી રહ્યો છે. જોકે પાવાગઢ રોડ પર એક વૃક્ષ ધરાશાયી થતાં રસ્તો પણ બંધ થઈ જતા વાહન ચાલકોને ભારે હાલાકી ભોગવવી પડી હતી. જ્યારે આજે વહેલી સવારથી વરસાદ વરસતા નગરના અનેક વિસ્તારોમાં વરસાદી પાણી ભરાઈ જતા જનજીવન પ્રભાવિત થયું છે. જોકે આજે વહેલી સવારથી વરસાદ વરસતા બપોરે અઢી વાગ્યા સુધીમાં ચાર ઇંચ જેટલો વરસાદ નોંધાવા પામ્યો છે અને halol પંથકમાં અત્યાર સુધીમાં કુલ સિઝનનો બત્રીસ ઇંચ જેટલો વરસાદ નોંધાવા પામ્યો છે.